Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવવાના છીએ એકદમ સિમ્પલ સબ્જી, પણ એટલી ટેસ્ટી કે બધા જ કહેશે કે આ સબ્જી તો ખાવી જ છે. તો મિત્રો, આજે હું કંઈ વધારે નહીં, પરંતુ karelanu shak બનાવવાની છું, પરંતુ સહેજ પણ કડવો ન લાગે એ રીતે એકદમ સરસ ટેસ્ટી એવું આજે આપણે આ karelanu shak બનાવીશું. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફેસબુક પર જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરજો. karelanu shak બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ કારેલા, એક મીડિયમ સાઇઝની ડુંગળી અને એક મીડિયમ સાઇઝનું બટેટું લઈ લીધું છે. બધી જ વસ્તુને આપણે શાકભાજીમાં સમારી લીધું છે અને હવે કઢાઈ ગરમ થાય એટલે એમાં ત્રણથી ચાર ચમચી જેટલી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર ઉમેરવાનો છે. સાથે જ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને એક ચમચી જેટલો આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. બધા જ મસાલા ઉમેર્યા બાદ આપણે જે ડુંગળી સમારીને રાખી છે તે ઉમેરી દઈશું અને ડુંગળીને આપણે સરસ રીતે સાતળી લેવાની છે. તો મિત્રો, જ્યારે તમે કારેલા એકલા જ બનાવો છો તો તે કડવા લાગે છે, પરંતુ આ રીતે ડુંગળી અને બટેટા એડ કરીને બનાવશો તો karelanu shak છે તે ખૂબ જ ટેસ્ટી બનશે. ડુંગળી સતળાઈ ગયા પછી આપણે બટેટું ઉમેરી દેવાનું છે અને બટેટાને પણ આપણે થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી તેલમાં સાતળી લેવાનું છે. ડુંગળી બટાટા સતળાઈ જાય પછી આપણે કારેલા ઉમેરી લઈશું અને કારેલાને પણ સરસ રીતે મસાલામાં મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે કારેલા, ડુંગળી અને બટેટા બધી જ વસ્તુ છે તે સરસ મસાલા સાથે કોટ થઈ ગઈ છે અને શાક છે તે આપણને કાચું જ ખાવાનું મન થાય તેવું દેખાઈ રહ્યું છે. તો કારેલા ઘણાને નથી ભાવતા હોતા, પરંતુ આ રીતે તમે બનાવશો તો દરેક નાના મોટા બધાને જ ભાવશે. કવર કરીને આપણે પાંચ મિનિટ જેવું શાકને થવા દીધું, ત્યારબાદ વચ્ચે આપણે એકાદી વાર ફેરવી લઈશું. કારેલાના શાકમાં પાણી નથી હોતું તો આપણે તેને વારે ઘડીએ ફેરવવું પડતું હોય છે. અત્યારે થોડું ડુંગળી અને મીઠાના કારણે પાણી રિલીઝ થયું હોય છે, તેમાંથી આપણું શાક છે તે સરસ એવું બફાઈ જશે. તો આ રીતે આપણે બીજી વાર પણ ફેરવી લઈશું અને તમે જોઈ શકો છો કે આ વખતે પાણી સુકાઈ ગયું છે અને શાક છે તે સરસ એવું બફાઈ ગયું છે. તો આ રીતે જો કારેલા તમને એવું લાગે કે દાજી રહ્યા છે તો તમે કઢાઈ ઉપર થાળીમાં પાણી મૂકી શકો છો. શાક આપણું ચડી ગયું છે તો એક ચમચી જેટલો ગોળ ઉમેરીશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરીશું.
ખૂબ જ ઓછા મસાલા સાથે તૈયાર થતું આ karelanu shak ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે મિત્રો, અને કડવું તો સહેજ પણ નહીં લાગે એ વાતની ગેરંટી છે. હા, જે કારેલાનો નેચરલ ગુણ છે કડવાશનો એ થોડો રહેશે, પરંતુ બીજા બધા મસાલા અને શાકભાજીની સાથે એ ટેસ્ટ પણ ગાયબ થઈ જશે. તો તૈયાર છે આપણું કારેલાનું સહેજ પણ કડવું ના લાગે એ રીતનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ શાકને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. જો તમારે આ શાકને થોડું હજુ ક્રિસ્પી કરવું હોય તો ધીમા ગેસ પર આપણે તેને થોડી વાર થવા દઈશું ખુલ્લું રાખીને, જેથી કરીને કારેલા છે તે થોડા ક્રિસ્પી થઈ જશે અને થોડી પણ કડવાશ નહીં લાગે. આ રીતે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું અને રોટલી કે પરાઠા સાથે સર્વ કરીશું. તો મિત્રો, તમને આ કારેલાના શાકની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજને ફોલો કરજો.